મિત્રો જુઓ, રૈડાનો બગાડના કારણે રૈડું શેડવામાં આવી રહ્યું છે. ખૂબ જ મોટા પ્રમાણમાં બગાડ થયો હતો. આ 100 વીઘાનું સવાડ છે. આમ તો 7 છે, પણ આમ 6 જ અમે ગણે છે. એની અંદર રૈડાનો બગાડ થયો એટલે આજે રૈડું શેડાઈ રહ્યું છે. કમોસમી વરસાદ આવ્યો ત્યારે રૈડું સારું હતું. પહેલાં તો એવું ગારું મસ્ત હતું, પણ વરસાદના કારણે પોણી ભરાણું, પોણી ભરાણા લીધે આજે ખેતર તો વરાપે ને એવો બગાડ થઈ ગયો. આખે આખા ખેતરમાં હું બતાવું તમને, આસે આસુ શેડાય છે અને બીજું શેડાય વગરનું તમને બતાવી દઉં કે આસે આસુ જ છે. જોઈ લો, હું તમને 100 100 વીઘા બતાવી દઉં. હવે ચોક ચોક ઊભો છે રેડું. જો, આ તો શેડવાનું ચાલુ જ છે. દૂર દૂર હવે ઊભા છે રેડું. હે, બધા સવાડ બતાવી દઉં તમને. જોઈ લો, હવે એ એક આટલે છે, આ રહ્યું એટલે તો એક હવે બીજું આ રહ્યું એટલે દૂર. હવે આટલે તારા એડું વાઈન શું કરવાનું? તમને બધે બધે સવાળ થઈ. હવે ઓમય જોઈ લો, આ રીતે બગાડ છે બધે. આ સવારમાં એવું જ છે. જુઓ, ટાવર ટાવર. હવે તમે બીજો સવાલ બતાવું. એટલે છેડાવાનું ચાલુ જ છે. આ જોઈ લો ટાવર. હે, હવે આટલે રેડું છે ને બીજું જેટલા દૂર દૂર તો આ રેડું રખાય, ખોટું રાખે તો કોઈ માથે પડે એમ છે બધું. આ જોતા રહો. પોશીએ પોશી જતી રહી છે. તો આ તો શેડાવાનું ચાલુ જ છે. જોઈ લો, આયા જતું રહ્યું. વાંધો એ આટલે રેડું, હવે આટલે આટલે દૂર દૂર આ ક્ષેત્ર શેડાવવા માટે એ હાટેડો નરો ઉજી ગયો રેડા. તો કેટલે દૂર દૂર રેડું. આ રીતના લગભગ મોસ્ટ ઓફ રેડામ છે આવું.